નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના મદ્રીસણા ગામ ખાતે, જ્યાં અહીંયા રબારીવાસ ખાતે ભવ્યાતિ ભવ્ય લોઢા પરિવાર દ્વારા ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા દિવ્ય પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ ગોવિંદભાઈ તથા અમૃતભાઈ દેસાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
હું ગોવિંદભાઈ રણછોડભાઈ દેસાઈ, મદ્રીસણા, અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાનું ગામ મદ્રીસણા. આ અમારા વિસતમાં, જોધમાં, કાળકામાં, સિકોતરમાં, મેલડીમાં 5 માતાજીઓ છે. અમારા વડવાઓ માલઢોરનો ધંધો કરતા, માલઢોર સાથે સંકળાયેલા હતા. આમના પાસે 100 100 ગાયો હતી, પણ આમને કંઈક તકલીફ પડતી તો અમારે માતાજીની યાદ કરતી હતી, એમની આફત દૂર કરતી. એમ વત્તા અમારા ભુવાજીઓ અમુક ટાઈમે ધૂણીને કે તમને બાબો આપીશ, ચમડી જાજુ લાખો છે એવી નિશાની આપતી ને એ નિશાની પાકી થતી. એવી અમારી માતાજીના ચમત્કાર છે. અને અમે એમને આ કઈ વારે એમને માતાજીને કગીને બૂમ પાડીએ કે અમારી આ તકલીફ છે તો અમારે હાજરો હાજર આવીને ઊભી રહેશે. એમનું નારિયેળ માનીએ તો અમારું કામ સફળ થઈ જાય છે, વત્તા દર્શન કરવા આવીએ તો અમારું કામ સફળ થઈ જાય છે. એવી અમારી માતાજીનો ચમત્કાર છે. જય વિસતમાં.
સાહેબ અમૃતભાઈ રણછોડભાઈ, ગામ મદ્રીસણા. આજે અમારા માતાજીના ફોટો પ્રતિષ્ઠાનો હવન સાથે પ્રોગ્રામ રાખેલો હતો. અમારા વડવાઓ દેશ પરદેશ ગાયો લઈને જતા, એ વખતમાં કોઈ બી આફત વિપત્તિ આવે તો માતાજીને યાદ કરતા, સન્મુખ માતાજી પ્રગટ થયા હોય એ રીતે કામ કરતા. એ વખતમાં કોઈના દીકરો ના હોય તો માતાજી એ રીતે કીધેલું કે જો પહેલો દીકરો આલો ને લાભ પાંચમનો જન્મ થાય અને જમણી સાતોળમાં લાખવું હોય તો એ રીતે અમને માતાજી દીકરો આપેલો. એમ અમારા વંશ વહેલામાં દૂધ બાજી રહીને દીકરાજી આ માતાજીની અસીમ કૃપાથી અમારા ગામમાં ઘણા દુઃખી માતાજીનું એક શ્રીફળ માને તો બી એમની મનોકામના પૂર્ણ થતી. એ રીતે માતાજીનું આ સાક્ષાત પ્રસાદ છે. અમારા વડવાઓ પૂજન કરતા હતા. આજે નવાસરથી નવી સદીમાં 2021ની સાલમાં એની પ્રતિષ્ઠા કરી. એના ઉપર અંધશ્રદ્ધા નહીં પણ અમારા અકૂટ વિશ્વાસ એ રીતે વિસત માતાજીનું સ્થાનક આજે કાયમ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના મદ્રીસણા ગામ ખાતે, જ્યાં અહીંયા રબારીવાસ ખાતે ભવ્યાતિ ભવ્ય લોઢા પરિવાર દ્વારા ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા દિવ્ય પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ ગોવિંદભાઈ તથા અમૃતભાઈ દેસાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
Audio Jungle.